દાહોદ શહેરના ગોધરા રોડ વિસ્તારમાં વિવિધ સોસાયટીના રહેવાસીઓ અનિયમિત વીજ પુરવઠાથી પરેશાન આ ચૌદ છ બે હજાર પચીસ શનિવારના સાંજે પાંચ કલાક સુધીમાં સ્થાનિકો દ્વારા જે એમ જીવીસીએલ અધિકારી અને કર્મચારીઓ પર રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો હાલ છેલ્લા કેટલાય સમયથી ગોધરા રોડ સહિત સમગ્ર દાહોદ શહેરમાં અનિયમિત વીજ પુરવઠાથી લોકો પરેશાન જોવા મળી રહ્યા છે અને લોકોને ગરમીના વચ્ચે જે ભારે હાલાકી વેઠવી પડી રહી છે એમજીવીસીએલના અધિકારી કર્મચારીઓને રજૂઆત કરવા છતાં પણ કામગીરી શૂન્ય જોવા મળી રહી છે તેમજ અનેક ઘરોમાં તો વીજકરણના ઉપકરણો છે તે અનિયમિત વીજ પુરવઠાના કારણે તેઓમાં ખામી પણ સર્જાય છે ત્યારે વીજ પુરવઠો નિયમિત કરવામાં આવે અને તમામ કામગીરી વહેલી તકે પૂર્ણ કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે લાઇટોનો બહુ જબરજસ્ત પ્રોબ્લેમ ચાલે છે અને રોજે લગભગ બે ત્રણ કલાક તો બંધ રહે જ છે અને છેલ્લા ત્રણ દિવસથી તો બહુ જ રાત્રે તો હોતી જ નથી લાઈટ એવું કહીએ તો પણ ચાલે બહુ જ જબરજસ્ત પ્રોબ્લેમ છે લાઈટ ઘરે ફ્રીજ એસી ને ટીવીમાં પ્રોબ્લેમ આયા છે ને વોલ્ટેજ નો તો બહુ જ પ્રોબ્લેમ છે પંખો તો એ બંધ થાય ને પછી જાણે એકદમ હાઈ પાંચસો ની સ્પીડ પર ચાલતો હોય એ રીતના પંખો ચાલુ થઈ જાય છે ને કશું બી ચાલતું નથી બરાબર ઘરમાં કેટલી બધી વસ્તુઓનું નુકસાન બી થઈ ગયું છે બધાની ઘરે ઘણા સાહેબો ને ફોન પણ કર્યા છે અમુક બદલી થઈ કોઈક વાર ફોન ઉઠાવતા નથી કમ્પ્લેન વાળા તો એટલે બહુ તકલીફ છે અમારે કાલે લાઇટ બળી ગઈ પંખા બળી ગયા લેપટોપની સ્વિચ બળી ગઈ વાયર બળી ગયા બહુ જ નુકસાન ને લાઇટ જવાનું સેચ પણ નક્કી નથી ગમે તે ટાઈમે ગમે તેટલા સમય માટે જતું રહે છે અને આટલા સાત લાઇટો બંધ થયા પછી બી લાઇટો પછી બી એટલી સારી રીતે લાઇટો ચાલતી નથી જે મંગળવારે બંધ રહે છે મંગળવારે લાઇટો બંધ છે મેન્ટેનન્સ માટે તે છતાં બી આ ત્રણ દિવસ થી તો બહુ જ પ્રોબ્લેમ થઈ ગયો છે કુસ્ટીનગર માં તો અમે જો અમારો આ જે છે અમારો પ્રોબ્લેમ નું નિરાકરણ નહીં આવે તો આજ નહીં આવે તો અમે જીવી આજે રાતે જઈને સોસાયટી વાળા બધા ભેગા જેન્ટેડીઝ બધા ભેગા થઈને જીબી માં અમે કે અમારું આનું પરમેનન્ટ સોલ્યુશન જ જોઈએ કારણ કે છેલ્લા પંદર દિવસથી આ ખૂબ પ્રોબ્લેમ છે કે રાતે નવ વાગે એને ચાલુ થઈ જ જાય છે નથી લાઈટ ચાલતી નથી પંખા ચાલતા નથી એસી ચાલતું તો કરવાનું શું આ જીબી કે અમે બધું જે કામ કરીએ છે તે શું કામ કરે છે